Hello friends, welcome to our cooking channel Bharati Creation. આજે આપણે બનાવીશું ઢાબા સ્ટાઇલ એકદમ કાઠિયાવાડી રીતે મસાલા રોટલો, એકદમ સિમ્પલ રીતથી. તો ચાલો બનાવીએ. દેશી કાઠિયાવાડી રીતે મસાલા રોટલો બનાવવા માટે આપણે બાજરીનો ઝીણો લોટ જે આપણે રોટલો બનાવવા માટે લઈએ છીએ તે, લીલું લસણ, સૂકું લસણ અને એક ઝીણું સમારેલું મરચું, અજમો, સફેદ માખણ જે મળે છે તે, ધાણા જીરું પાવડર, હળદર, લાલ મરચું પાવડર, લીલા ધાણા અને મીઠું લેશું. સૌ પહેલાં આપણે એક લસણની સૂકી ચટણી બનાવી લઈશું. એ માટે છથી સાત કળી લસણ અને એક ઝીણું સમારેલું લીલું મરચું લીધું છે. જે લીલું મરચું આપણે લઈએ જે સહેજ મોડું હોય તેવું લઈશું. અડધી ચમચી જેટલું ધાણા જીરું લઈશું, એક ચમચી જેટલો લાલ મરચું પાવડર. હવે આપણે આ બધું સારી રીતે ખાંડી લઈશું. લસણની ચટણીને આપણે સરસ રીતે ખાંડીને તૈયાર કરી લીધી છે. હવે આ ચટણીને આપણે સાઈડ પર રાખીશું અને મસાલા રોટલો બનાવીશું. મસાલા રોટલો બનાવવા માટે આપણે એક પહોળું વાસણ લઈશું અને તેમાં આપણે એક કપ જેટલો બાજરીનો ચાળેલો લોટ લીધો છે તે નાખીશું. તેમાં આપણે પિંચ જેટલું મીઠું લઈશું. અત્યારે આપણે એક રોટલો બનાવીએ એટલો જ મસાલો કરીશું. સહે પિંચ જેટલી હળદર, અડધી ચમચી જેટલો અજમો લીધો છે જેને આપણે હાથેથી સારી રીતે મસળીને નાખીશું. થોડું ઝીણું સમારેલું લસણ. પહેલાં મસાલા અને લસણને આપણે લોટમાં સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે થોડું થોડું પાણી લેતા જઈશું અને આ લોટને આપણે સારી રીતે મિક્સ કરતા જઈશું. એક સામટું પાણી કોઈ પણ દિવસ નહીં નાખવાનું, એક એક ચમચી જેટલું પાણી લેતા જઈશું અને આપણે આ રોટલા માટેનો લોટ તૈયાર કરીશું. લોટને આપણે સારી રીતે બાંધી લીધો છે. હવે આ બાજરીના લોટને આપણે થોડું થોડું પાણી લેતા જઈશું અને હથેળીના આ પાછળના ભાગેથી સારી રીતે મસળીશું. એકથી બે મિનિટ સુધી આપણે આ રોટલાના લોટને મસળીશું જેથી રોટલો સરસ મીઠો લાગે. લોટને આપણે સરસ રીતે મસળીને ગોળ લુવો કરી લીધો છે. હવે આ રોટલાને આપણે ટીપવાનો છે. સહેજ આપણે હાથ પાણીવાળો કરીશું અને આપણે સરસ આને એક પણ તિરાડ ના રહે એ તે ગોળ લુવો કરી લઈશું અને બંને હથેળી વચ્ચે આપણે સહેજ પ્રેસ કરીને આંગળી અને અંગૂઠાની મદદથી આપણે કિનારીને સહેજ પતલી કરી લઈશું. જ્યારે પણ આપણે રોટલાની ટીપવાની શરૂઆત કરી એટલે થોડું થોડું પાણી લગાવતા જશું જેથી તે હાથમાં ચીપકે નહીં. અને હથેળીના આ પાછલા ભાગેથી પહેલાં આપણે કિનારી સરસ રીતે પતલી કરી લઈશું.
જેમ જેમ આપણે રોટલાને ટીપતા જશું તેમ રોટલો સહેજ સહેજ મોટો થતો જશે, તેમ તેમ આપણે હાથની આંગળીઓ સહેજ પહોળી કરતા જશું અને આપણે આને હળવા હાથેથી ટીપી લઈએ. અત્યારે આપણે આ રોટલાને તાવડીમાં બનાવીએ છીએ, એટલે તાવડીને આપણે પહેલેથી ગરમ કરીને મૂકી દીધી છે અને રોટલો આપણો ટીપેલો તૈયાર થઈ ગયો છે. આ રોટલાને હવે આપણે તાવડીમાં નાખીશું અને ગેસની ફ્લેમ આપણે હાઈ જ રાખીશું. જો તમે મીડિયમ ફ્લેમ પર કરીશું તો રોટલો સરસ રીતે ચડશે નહીં. ત્રણ મિનિટ જેવું થાય પછી આપણે જોઈશું તો રોટલાની ઉપરની સાઈડ એકદમ ડ્રાય થઈ ગઈ છે. હવે રોટલાને આપણે હળવેકથી પલટાવી લઈશું અને આપણે જોઈશું તો નીચેની સાઈડ રોટલો સરસ રીતે ચડી ગયો છે. હવે નીચેની બીજી સાઈડ પણ આપણે રોટલાને ચડવી લઈશું. રોટલાને આપણે બંને સાઈડ સરસ રીતે શેકી લીધો છે. અત્યારે મેં આ રોટલાને તાવડીમાં બનાવ્યો છે. જો તમારી પાસે તાવડી ન હોય તો તમે આ રોટલાને લોઢીમાં પણ બનાવી શકો છો. હવે આપણે જે સફેદ માખણ લીધું છે તે એક ચમચી જેટલું લેશું અને તેને રોટલા ઉપર નાખીશું અને જે આપણે લસણની ચટણી બનાવી છે તે પણ એક ચમચી જેટલી લેશું. લસણની ચટણી અને માખણને સાથે મિક્સ કરી દઈશું. તેની ઉપર આપણે સહેજ પિંચ જેટલું મીઠું મિક્સ કરીશું, કારણ કે આપણે જ્યારે ચટણી વાટી ત્યારે મીઠું નાખ્યું ન હતું એ માટે. હવે લસણ અને માખણને સાથે મિક્સ કરીને આ બંને મિશ્રણને આપણે રોટલા ઉપર સારી રીતે ફેરવી દઈએ. જે આપણે માખણ અને લસણની ચટણી મિક્સ કરીને રોટલા ઉપર મિશ્રણ બનાવ્યું હતું તેને આપણે રોટલા ઉપર સારી રીતે ફેરવી દીધું છે અને હવે ચમચીની મદદથી આ રીતે કાપા કરી લઈશું, જેથી જે આપણે માખણ અને ચટણીનો ટેસ્ટ છે તે રોટલામાં સારી રીતે આવી જાય. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને ઉપરથી સહેજ લીલા ધાણા સ્પ્રિંકલ કરીશું.
તો ફ્રેન્ડ્સ, તૈયાર છે ઠંડીમાં ગરમા ગરમ ચા સાથે ખાવાની મજા પડે તેવો મસાલા રોટલો. આ રોટલાને તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. આ રોટલાને તમે આથેલા મરચાં તેમજ દહીં સાથે અને એમનામ પણ લઈ શકો છો. તમે ઢાબામાં તો બહુવાર મસાલા રોટલો ખાધો હશે, પણ આ રીતે ઘરે એકવાર ટ્રાય કરીને જરૂર ખાજો, બાળકો પીઝા પણ ભૂલી જશે. અને જો તમને આ મસાલા રોટલાની રેસીપી સારી લાગી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને આવી જ નવી નવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારો વિડીયો જોવા બદલ thank you.